હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
કાઠિયાવાડી સ્ટાઇલ કોબી મરચાનો સંભારો. તો બજારમાં ખૂબ જ સરસ એવી કોબી આવી રહી છે અને આપણે કોબીની સિઝનમાં જ કાઠિયાવાડી સંભારો બનાવો તો ખાવામાં ખૂબ જ મજા આવે, શાકની પણ જરૂર ના પડે એટલો સરસ બનીને તૈયાર થાય છે.
જો તમને મારી રેસિપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતું રહે.
તો અહીંયા મેં બે લીલા મરચાંને સમારી લીધા છે નાના ટુકડામાં અને નાનો એવો કોબીનો દડો હતો તેનો અડધો દડો મેં સમારીને લીધો છે. તો બેથી ત્રણ લોકોને થાય એટલો સંભારો બનીને તૈયાર થશે. તો ગેસ પર પેન રાખી દીધી છે અને પેનની અંદર એક ચમચી આપણે તેલ નાખી દઈશું. તેલ ગરમ થાય ત્યાર પછી આપણે એની અંદર અડધી ચમચી રાઈ નાખવાની છે. રાઈ અને મેથીનો વઘાર સંભારામાં સારો લાગે, પણ મેથી ન ગમતી હોય તો સ્કીપ પણ કરી શકાય. તો અત્યારે મેં રાઈ નાખી છે. રાઈને આપણે સારી રીતે ચટકવા દેવાની છે. તો કાઠિયાવાડમાં સંભારા અવનવા બનતા જ હોય છે. ટીંડોળા, મરચાં, કોબી, ગાજર સિઝન આવતા એ પ્રમાણે બને. તો અત્યારે શિયાળાની સિઝન છે તો લીલીછમ સરસ કોબી, પત્તા કોબી મળતી હોય તો અત્યારે આપણે કોબીનો સંભારો ઘરમાં સલાડ સંભારો બનાવતા હોઈએ છીએ. તો સંભારો છે આપણે સરસ રીતે ક્રન્ચી કેવી રીતે બનાવવો એ પણ હું તમને કહીશ અને પાણી ન છૂટે, કોબી પાણીવાળી હોય છે એટલે પાણી ન છૂટે એના માટે પણ હું તમને કહીશ. અત્યારે મેં તો એક ચોથાઈ ચમચી જેટલી હિંગ નાખી દીધી છે અને થોડી આપણે એક ચોથાઈ ચમચી જેટલી હળદર નાખી દઈશું, કેમ કે સંભારામાં હળદરનો વઘાર સારો લાગે છે. મેં અહીંયા મેથી નથી નાખી, જો તમને પસંદ હોય તો તમારે મેથી પણ નાખવાની, એની સુગંધ ખૂબ જ સરસ લાગે છે અને હેલ્થ માટે પણ સારી. તો પહેલાં આપણે મરચાં નાખી દઈશું અને મરચાંને સારી રીતે સાતળી લેવાના છે. ગેસની ફ્લેમ અત્યારે મેં મીડિયમ રાખી છે. મરચું સતળાઈ જાય ત્યાર પછી આપણે કોબી નાખવાની છે અને કોબીને સારી રીતે મિક્સ કરી દઈશું. બેથી ત્રણ મિનિટ આપણે ચલાવતા રહેવાનું છે. તો અત્યારે પત્તા કોબી છે એકદમ પાણીવાળી આવતી હોય છે, તો તમે સંભારો કેવી રીતે બનાવવો એ હું તમને કહીશ કે તમે સંભારામાં સીધું તમે અત્યારે નાખ કોબી નાખી અને ડાયરેક્ટ માથે મીઠું નાખી દેતા હોય છે બધા. તો ડાયરેક્ટ સીધું મીઠું નાખી દેશે ને તો તમારા સંભારામાંથી પાણી છૂટશે, પણ તમારે ડાયરેક્ટ મીઠું નથી નાખવાનું. પહેલાં બેથી ત્રણ મિનિટ સુધી તમારે એમનેમ જ સાતળી લેવાનો સરસ રીતે તેલમાં. તો તમે જોઈ શકો છો મેં તેલમાં સરસ રીતે સાતળી લીધા પછી મીઠું નાખ્યું છે. તો હવે તમે મીઠું નાખી અને તમે સીધો ડાયરેક્ટ હવે એક કોઈપણ ટ્રેમાં કે પ્લેટમાં કાઢી લ્યો તો એમ ક્રન્ચી અને સરસ રહેશે. પણ જો મોટી ઉંમરના હોય અને દાંત ન હોય તો તે ક્રન્ચી ખાઈ નથી શકતા, એટલા માટેથી હું તમને બીજો સ્ટેપ પણ બતાવું છું કે અહીંયા કવર કરી દેવાનું. કવર કરીને ચારથી ચાર મિનિટ જેવું આપણે રાખી દઈશું લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર. ચાર મિનિટ પછી ફરીથી આપણે લઈ લઈશું એટલે સંભારો છે એકદમ આપણો સરસ રીતે કૂક થઈ જશે, જેથી કરીને મોટી ઉંમરના હોય દાદા દાદી તો પણ ખાઈ શકે. અને જો પાણી બિલકુલ નથી છૂટ્યું, તમે જો આ રીતે સંભારો બનાવશો ને તો પાણી નહીં છૂટે, નહીં તો તમારું પાણી જરૂરથી છૂટશે, કેમ કે મીઠું તરત નથી નાખવાનું. ત્રણથી ચાર મિનિટ એમનેમ જ રાખી અને પછી ક્રન્ચી ભાવતો હોય તો કાઢી જ લેવાનો ડાયરેક્ટ, અને જો મોટી ઉંમરના હોય તો નાખવાનો. અહીંયા મેં ચીલી ફ્લેક્સ ગાર્નિશિંગ માટે નાખી છે, એ તમારે ન નાખવી હોય તો પણ ચાલે, સ્કીપ કરી દેવાની. હવે એક પ્લેટમાં આપણે સર્વ કરી દઈશું. તો આ રીતે તમે મરચાંનો કોબીનો સંભારો બનાવશો તો ક્યારેય પાણી છૂટશે નહીં અને કાઠિયાવાડી કોબીનો સંભારો તૈયાર થઈ ગયો છે.
જો તમને મારી રેસીપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતું રહે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.